વિદ્યાનગર ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા ઓડિશાના ભુવનેશ્વર ખાતે થયેલી દુષ્કર્મની ઘટના પર NSUI દ્વારા ઉગ્ર વિરોધ. ઓડિશાના ભુવનેશ્વરમાં સ્થિત એક હોટલમાં એબીવીપીના કાર્યકર્તા દ્વારા મહિલા પર દુષ્કર્મના કેસ સામે ઉગ્ર ખેદ અને આક્રોશ વ્યક્ત કરતા NSUI આ નિંદનીય અને અમાનવીય કૃત્યની કડક ભાષામાં નિંદા કરે છે. આ ઘટનાથી એટલું તો સ્પષ્ટ છે કે કોઈ પણ રાજકીય સંગઠનમાં હોય તેને કાયદા કરતાં ઉપર નહીં ગણી શકાય. ભોગ બનનાર મહિલા માટે નિષ્ઠાવાન ન્યાય અને આરોપીઓ સામે કડક પગલાં લેવા તે માત્ર ભવિષ્યમાં આવા કૃત્યો અટકાવવા માટે નહીં, પણ સમાજમાં ન્યાય પ્રત્યે વિશ્વાસ જાળવવાનો પણ વિષય છે. ઓડિશા સરકાર દ્વારા તરત અસરકારક તપાસ શરૂ થાય અને આરોપીઓની ઝડપી લેવામાં આવે. કોંગ્રેસ અને NSUI આરોપીઓની સામે કડક કાર્યવાહી થાય તેવી માંગણી કરે છે. રાજકીય પક્ષમાં રહેલો વાહિત હોય કે સામાન્ય નાગરિક, કાયદો તમામ માટે સમાન છે. હવે સમય આવી ગયો છે આવા લોકોને દંડિત કરીને ન્યાયની સ્પષ્ટતા કરવામાં આવે.
જી, આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા ઓડિશાની અંદર કોંગ્રેસનું વિદ્યાર્થી સંગઠન NSUIના એક નેતા દ્વારા જે 19 વર્ષની દીકરીને, બહેનને જમવાની, રાત્રિના ભોજન દરમિયાન જમવાની અંદર ડ્રગ્સ નાખીને એનું ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, તેને અનુસંધાનમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જે વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે જે વિદ્યાર્થી નેતા બનીને ફરે છે કોંગ્રેસના આગેવાનો, તે લોકોને જેલની અંદર નાખવામાં આવે, એમને ઉમ્રકેદની સજા કાં તો ફાંસીની સજા કરવામાં આવે તેવી એક અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તરફથી એક માંગ કરવામાં આવે છે. માંગ સ્વીકારવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભવિષ્યની અંદર ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલનની ચીમકી ઉપજારશે અને સરકારને પણ આનો જવાબ આપવો પડશે. જો સરકાર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો જવાબ નહીં આપે તો અમે આગળ જતા તાળાબંધી પણ કરીશું અને જરૂર લાગે તો રસ્તા ઉપર ઉતરીને ભૂખ હડતાલ પર પણ ઉતરીશું.